નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીર ચૂંટણીમાં સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે પીઓકે કલમ ત્રણસો સિત્તેર, હુરિયત અને અફઝલના મુદ્દા ઉછાળ્યા. પાકિસ્તાનનું વર્તન ઓરમાયું, પીઓકે ભારતમાં ભળી જાય. હિમાચલમાં ભારે વરસાદને પગલે સાઠ રોડ બંધ કરાયા. છત્તીસગઢમાં વીજળી ત્રાટકતા સાતના મોત. રાજસ્થાનમાં મુશળધાર વરસાદ. મંદિરોની સુરક્ષા માટે મદ્રેસાના વિદ્યાર્થી તૈનાત. બાંગ્લાદેશમાં દુર્ગાપૂજામાં હિન્દુઓ પર હિંસાની આશંકા, યુનુસ સરકાર એલર્ટ. ધસમસતા પ્રવાહમાં કેવી રીતે ટકી ગયો તે આશ્ચર્ય. પત્ની સાથે ઝઘડો થતા પતિએ નદીમાં છલાંગ લગાવી, આઠ કલાકે ઘરે પરત. પૂજા ખેડકર તાત્કાલિક અસરથી આઈએએસમાંથી રવાના. પૂજા ખેડકર પછી અન્ય ત્રીસ અધિકારી યુપીએસસીની રડારમાં. અહેવાલ વાયરલ થતા સોશિયલ મીડિયામાં ઉગ્ર રોષ. હાઈવે બનાવવા રૂપિયા એક હજાર આઠસો છન્નું કરોડનો ખર્ચ, ટોલ ટેક્સ પેટે રૂપિયા આઠ હજાર ત્રણસો ઓગણપચાસ કરોડની વસૂલાત. રશિયાના રાષ્ટ્રપતિનું અફેર ફરી ચર્ચામાં. પૂર્વ ઓલિમ્પિક ચેમ્પિયન અલીના કાબાએવા પુતિનના બે બાળકોની માતા. માંજલપુરમાં કાર અને મોપેડ વચ્ચે અકસ્માત થતા મારામારી. પુરુષોત્તમ રોય અને વિભોર આનંદ વચ્ચે નીટ પરીક્ષામાં પાસ કરાવવા હોટેલમાં બેઠક યોજાઈ હતી. યુનિવર્સિટી કેમ્પસમાં સિક્યુરિટી એટલે માત્ર વીસીની સુરક્ષા. આર્ટ્સમાં ફર્નિચર તો કોમર્સમાં દિવાલ પર લાગેલા ચાર એસી યુનિટ ચોરાયા. આજવા રોડ પરથી બિયરના ટીન ભરેલી કાર સાથે બે ઝડપાયા. પ્લાસ્ટિક પાથરવાનું બાર લાખનું કામ મંજૂર કર્યું, પરંતુ નવલખીમાં કોર્પોરેશને બનાવેલા કૃત્રિમ તળાવના પાડાઓમાં ચારે બાજુ ધોવાણ. અન્ય ઘટનાઓમાં ફરિયાદ નોંધાવવામાં અખાડા. વીસીના બંગલામાં બે હજારનું નુકસાન થયું તો તરત પોલીસ ફરિયાદ કરાઈ. હાઈવે પર જાંબુઆ સાંકડા બ્રિજ નજીક બાઇક ચાલકે સિક્યુરિટી જવાનને ટક્કર મારતા મોત. દિયરને સંબંધની ના પાડતા મિત્રો સાથે પ્લાન બનાવ્યો. શિનોરની મહિલા પર સામૂહિક દુષ્કર્મ ગુજારી હત્યા કરી હતી. બીપીસી રોડ ફરી ભુવા રોડ બન્યો. પાણીની લાઇનમાં ભંગાણ હોવા છતાં કોર્પોરેશનને પુરાણ કર્યું. વિશ્વામિત્રી નદીના પૂરની સમસ્યાના હલ માટે આડેધડ કામગીરી નહીં ચાલે. સમસ્યાનો હલ આવે હવે આયોજનબદ્ધ રીતે લાવવો પડશે. Vadodara ની સ્કૂલોમાં ત્રણ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓને નવી શૈક્ષણિક કીટની જરૂર. છૂટાછેડા લેનાર મહિલાને લગ્નનો ભરોસો આપી શારીરિક સંબંધ બાંધી યુવકે તરછોડી દીધી.
સમા વિસ્તારમાં ભાજપ વર્સિસ ભાજપ, ભૂખી કાસના દબાણો તોડવાની માંગ સાથે નાગરિક સમિતિની બેઠક મળી. હરની રોડ પર હીરાનગર ટ્રસ્ટના શ્રીજી પંડાલમાં ગણેશજીની પ્રતિમાની ઉપર ઘનશ્યામ મહારાજની પ્રતિમા સ્થાપિત કરતા વિવાદ. ગણેશોત્સવના પહેલા જ દિવસે ત્રણ યુવક મંડળોની મૂર્તિઓ ખંડિત થતા ભક્તોની લાગણી દુભાઈ. એમબીબીએસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનો ફાંસો ખાઈને આપઘાત. ગોરવા વિસ્તારની કલ્પવૃક્ષ બિલ્ડિંગના પાંચમા માળેથી નીચે ઝંપલાવી ડ્રાઈવરે જીવન ટૂંકાવ્યું. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કૌભાંડને છાવરવાનું કૌભાંડ, એકસો તેર કરોડની કિંમતની જમીન મામલે શાસકોનો પોલ. આત્મી યુનિવર્સિટીનું દબાણ છુપાવવા મનપાએ જમીન કપાત ન બતાવી, પોર્ટલમાં એન્ટ્રી ન પાડી. સીએમઓએ મંગાવ્યો તાકીદે રિપોર્ટ, શાસકોની ચાલ ટીપી વેરીડ છે તેવી નોંધ કરી સીએમઓને પહેરાવશે પહેરાવાશે ઊંધા ચશ્મા. સીએમ બિરેન કેબિનેટ સાથે રાજ્યપાલને મળ્યા, કહ્યું કુકી જૂથોની અલાયદા વહીવટી તંત્રની માંગથી મણિપુરને ખતરો છે. ધાર્મિક વિધિથી કુવા જીવિત, વિશ્વભરના પારસીઓના ધર્મસ્થળ ઉદવાડામાં વસ્તી છ હજારની કુવા એકસો એક હજાર બસોથી વધુ. ગોધરાની નીટમાં ચીટ પ્રકરણમાં જય જલારામ સ્કૂલમાં આયોજનબદ્ધ ષડયંત્ર રચાયાનું સીબીઆઈ તપાસમાં ખુલ્યું. ચોરી કરાવવા સ્ટ્રોંગ રૂમ અને હોલમાં સીસીટીવી કેમેરા એવી રીતે ગોઠવ્યા કે બધું કવર ના થઈ શકે. સત્યાવીસ જૂનની યાદીમાં નામો ન હતા, છ ઓગસ્ટની એકેડેમીની યાદીમાં સામેલ. બીસીએની સિનિયર ટીમની સંભવિત યાદીમાં ત્રણ ખેલાડીની પાછલા બારણે એન્ટ્રીથી વિવાદ. ફતેગંજની યુવતીના પગલા પાછળ અભ્યાસનું ભારણ કારણભૂત હોવાનું તારણ. જ્યોર્જિયામાં મેડિસિન ભણતી વિદ્યાર્થીની વેકેશનમાં આવી ફાંસો ખાઈને આપઘાત. સયાજીરાવે આપેલી વિશ્વામિત્રી ભૂખી સાથે ચેડા જ વિકાસ છે, આવો વિધ્વંસક વિકાસ ન જોઈએ. પાલિકાની વિસ્તાર સાથે આભડછેટ દોઢ કિલોમીટર પસાર કરવાનો સમય વીસ મિનિટ. તરસાલી ધનિયાવીમાં રોડ શોધવો પડે તેટલા ખાડા, પારાવાર ગંદકી વચ્ચે રહેવાથી મજબૂર. બાંગ્લાદેશ વિરુદ્ધ પ્રથમ ટેસ્ટ માટે ટીમ જાહેર, વીસ મહિના બાદ પંતનું ટેસ્ટ ટીમમાં કમબેક, શમી હજુ પણ બહાર.
ફ્રાન્સમાં વડાપ્રધાનના વિરોધમાં ત્રણ લાખ લોકો સડકો પર ઉતર્યા, મેક્રોનના રાજીનામાની માંગ. તમિલનાડુ અભિનેતા વિજયની ટીવીકે પાર્ટીને માન્યતા, બે હજાર છવ્વીસમાં ચૂંટણી લડશે. મહારાષ્ટ્રના તેજસ લીમકરે શોધ્યો નવો રસ્તો, દવા કંપનીઓને વેચે છે ઝેર. મધ સાથે મધમાખીના ઝેરમાંથી પણ કમાણી. સંવિધા સહિત ઘણા રોગોમાં ઔષધિ ઉપયોગ, પાંચ હજાર રૂપિયા પ્રતિ ગ્રામ હિસાબે વેચે છે. બિહારમાં યુટ્યુબમાં જોઈ સર્જરી કરતા કિશોરનું મોત. ચૂંટણી વખતે વહાલા લાગતા ચિરાગ પાસવાન વારંવાર વિરોધ કરીને અડખામણા બની જતા તેમનું ઓપરેશન નક્કી. પવાર પછી પાસવાન કાકાએ વગોવ્યા મોટા ખોરડા રેલોલ. ભારતે યજમાન ચીનને ત્રણથી હરાવ્યું. એશિયન ચેમ્પિયન ટ્રોફીમાં ભારતનો જીત સાથે પ્રારંભ. શેરબજાર રૂપી નજુમીના જાદુએ ડોક્ટર જોન્સ ઇન્ડેક્સ પંદર દિવસના બોટમે પહોંચ્યું. યુએસમાં જોબ રિપોર્ટની અસરે નબળાઈના પગલે આપણા બજારોમાં નબળી શરૂઆતની સંભાવના. એસઆઈપી કેવી રીતે લાંબા ગાળાના સંપત્તિ સર્જનમાં મદદ કરે છે? દેશમાં ઊંચી વૃદ્ધિ માટે તૈયાર ઈ વેસ્ટ અને lithium battery waste management industries. રવિવારે સવારે મોર્નિંગ વોક્સ વચ્ચે અનોખો પ્રયોગ થયો. સિટીને પજવતા પૂર, ટ્રાફિક અને શિક્ષણ વિશે ચિત્રો દોરી ચાય પે અનોખી ચર્ચા કરાઈ. બરોડા મ્યુઝિયમમાં રમઝાનામાનું ચિત્ર, જેમાં શ્રીજી વૃકાસુરનું યુદ્ધ. Vadodara ના તેર આર્ટિસ્ટના છવ્વીસ રબર પેઇન્ટિંગ્સ અને ઇન્સ્ટોલેશન દિલ્હીની આર્ટ ગેલેરીમાં પ્રદર્શિત કરાયા. ભારે વરસાદને કારણે ઓગણત્રીસ ઓગસ્ટે સુનાવણી મોકૂફ રહી હતી. ડોક્ટર ઠાકોરભાઈ પટેલની મિલકતોના વિવાદમાં દસમીએ પ્રથમ સુનાવણી. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશના એકવીસ શહેરોએ પીએમ દસ પ્રદૂષણ ચાલીસ ટકા કરતાં વધુ ઘટ્યું. દેશમાં એમપોક્સનો એક શંકાસ્પદ કેસ દેખાયો, સરકાર બોલી ડરવાની જરૂર નથી. એલન મસ્કની મંગળ પર શહેર વસાવવાની યોજના, બે વર્ષમાં ગ્રહ પર સ્ટારશીપ મોકલશે. જો પાકિસ્તાન ત્રાસવાદ બંધ કરે તો તેની સાથે મંત્રણા કરવા તૈયાર, સંરક્ષણ મંત્રીએ કહ્યું. આકરી ગરમી, ધીમાર વર્ષા પછી હવે કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો. યાગી વાવાઝોડાથી વિયેતનામમાં ચૌદના મોત, એકસો છત્રીસને ઈજાઓ પહોંચી. સુરતને મળેલા સ્વચ્છ વાયુ પ્રદૂષણ મુક્ત શહેરના એવોર્ડ પછી ઝેરના પારખા તો હવે સુરતીઓએ કરવાના છે.
સાબરકાંઠામાં દંપતીએ કલાકો સુધી કારના ટોપ પર બેસીને મોતને માત આપી. કચ્છના લખપત અને અબડાસામાં ચાર દિવસમાં બાર લોકોના શંકાસ્પદ મોત. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ અલ નાહ્યાન ભારતની બે દિવસીય મુલાકાતે આવી પહોંચ્યા. રાહુલ ગાંધી ત્રણ દિવસની મુલાકાતે અમેરિકા પહોંચ્યા, જોરદાર સ્વાગતથી આનંદિત. કપડવંજમાં પાણી નિકાલ માટે પાલિકાએ કામગીરી હાથ ધરી. કઠલાલમાં બે કોમ વચ્ચે મારામારીથી તંગદિલી. કઠલાલ ખોરવાડા પાસે મોડી રાત્રે બાઇક ચાલક અને કાર ચાલક થયેલી બોલાચાલી અને મારામારી બાદ પરિસ્થિતિ વસણી. ડાકોરમાં ગંદા પાણી વચ્ચે ગણપતિ બિરાજમાન કરવા ભક્તો મજબૂર. મહેમદાવાદ શહેર તાલુકામાં એકવીસ સ્થળે શ્રીજીની ભવ્ય સ્થાપના કરાઈ. છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપરના તૂટેલો બ્રિજ નવો બનાવવા નેતાઓએ દિલ્હી ઉપડ્યા. એકસો સાઠ કિલોમીટર લાંબા નાગદા ગોધરા તાનુ કિલોમીટર લાંબા બાઉન્ડ્રી વોલનું કામ પૂર્ણ. શિનોરની મહિલા પર દિયર અને તેના મિત્રોએ સામૂહિક બળાત્કાર કરી મારી નાખી હતી. નર્મદા કેનાલની જમીન ઉપર ગેરકાયદેસર વૃક્ષો કાપી જતું એક ટ્રેક્ટર ઝડપાયું. દાહોદ પોલીસને દબંગાઈ ભારે પડી, ગુનો દાખલ. વીરપુર તાલુકામાં ભારે વરસાદથી દોઢસો જેટલા મકાનને નુકસાન. દોઢ દિવસના શ્રીજીનું નવલખીના કૃત્રિમ તળાવમાં ભાવભેર વિસર્જન. પ્રતાપનગરના ટીવીએસ શોરૂમમાં આગ, બસો પચાસ બાઇક બળીને ખાખ થઈ. ગોત્રી વિસ્તારમાં કોમ્પ્લેક્સના પાંચમા માળેથી છલાંગ લગાવી યુપીના યુવકનો આપઘાત. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતમાં મંકી પોક્સનો પ્રથમ શંકાસ્પદ કેસ નોંધાયો, આરોગ્ય તંત્ર સતર્ક થયું. ઇન્ડોનેશિયામાં ખ્રિસ્તીઓના સર્વોચ્ચ ધર્મગુરુ પોપની હત્યાનું ઇસ્લામિક સ્ટેટનું કાવતરું નિષ્ફળ, સાતની ધરપકડ. હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, યુવાનો પાસે હવે પિસ્તોલ અને રિવોલ્વરને બદલે લેપટોપ કમ્પ્યુટર છે, રાજનાથ સિંહે કહ્યું. મણિપુરમાં સુરક્ષા દળોના હથિયારો લૂંટવાનો પ્રયાસ. એસટીએફ ક્રિમિનલ ગેંગની જેમ કામ કરી રહી છે, રાહુલ ગાંધીએ કહ્યું. ડેપ્યુટી મેયર, ચેરમેન, શાસક દંડક અને પક્ષના નેતાની જોઈન્ટ વિઝિટથી આશ્ચર્ય, એકબીજાના ઘોર વિરોધી ગણાતા નેતાઓને સાથે સાથે જોઈને અચંબો. પૂર પહેલા હમ આપકે હે કોણ, પૂર પછી હમ સાથ સાથ હૈ. અકોટા મુજમહુડા માર્ગ પર ભુવાની ભાંજગડ યથાવત. શહેરના સેવાભાવી યુવાનો સરાહનીય અભિગમ, વિદ્યાર્થીઓના પૂરમાં પલળી ગયેલા પુસ્તકો નવા આપવાની અનોખી સેવા. અર્ટિગા કાર અકસ્માતમાં અગિયારના મોત બાદ દેખાડો પૂરતું બંધ થયેલું અમિતનગર સર્કલ પાસે ટેક્સી સ્ટેન્ડ પાછું ધમધમ્યું. પ્રતાપનગરમાં ટીવીએસ શોરૂમ રૂમમાં ભીષણ આગ લાગતા બસો પચાસ વાહનો બળીને ખાખ થયા.
વિધવાના દિયર સહિત ચાર જણાએ બળાત્કાર કર્યા બાદ હત્યા કરી નાખી. શિનોરમાં કૃષ્ણેશ્વર મંદિર પાસે રહેતી વિધવાની હત્યાનો ભેદ ઉકેલતી પોલીસ. આદિવાસી વિસ્તારમાં આરોગ્યની સુવિધાઓ મળતી ન હોવાના કારણે લોકોમાં રોષ. મોટી જડુલી ગામમાં બે બાળકો સહિત ચાર જણાને હડકાયું કૂતરું કરડતા લોકોમાં ફફડાટ. ચોમાસામાં કીચડ થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. બગલિયાથી તાડકાછલા ગામને જોડતા કાચા રસ્તાથી વાહન ચાલકો પરેશાન. સરખેજના ભારતી આશ્રમમાંથી ઋષિબાપુને હાંકી કાઢવા સામે કોળી પટેલ સમાજ મેદાને. સુરતને સાયબર સેફ સિટી બનાવવા સાયબર સંજીવની અભિયાન. બોડેલીમાં ભગવાન મહાવીર સ્વામીની શોભાયાત્રામાં જૈન શ્રેષ્ઠીઓ જોડાયા. પંડાલમાં ઘૂસીને શ્રીજીની પ્રતિમાને ખંડિત કરતા ઉત્તેજના. સંસ્કારી નગરી Vadodara ની શાંતિને પલીતો ચાંપવાનો હીન પ્રયાસ. રાજમહેલ રોડ અને દાંડિયા બજારના ગણેશ પંડાલોમાં ચોરી. કારેલીબાગની વિશ્વકુંજ સોસાયટી દ્વારા અનોખો વિરોધ. ઇતિહાસમાં પહેલી વખત સાર્વજનિક ગણેશોત્સવમાં કોર્પોરેટરો માટે પ્રવેશબંધી. અડધી રાતે ચોરી કરવા માટે શ્રીજી પંડાલોમાં ઘૂસ્યો હતો. શ્રીજીની પ્રતિમાઓને ખંડિત કરનાર યુવક ગણતરીના કલાકોમાં ઝડપાયો. ગોત્રી વિસ્તારમાં આવેલ કલ્પવૃક્ષ કોમ્પ્લેક્સની ઓફિસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા યુવકનો આપઘાત. પાંચમા માળેથી યુવકની મોતની છલાંગ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતમાં મંકી પોક્સનું આગમન. દર્દીએ તાજેતરમાં જ મંકી પોક્સ સામે ઝઝૂમી રહેલા એક દેશનો પ્રવાસ કર્યો હતો. દર્દીના સેમ્પલ્સનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. દેશના એકવીસ શહેરોએ સાત વર્ષમાં પીએમ દસ પોલ્યુશન ચાલીસ ટકાથી વધુ ઘટાડ્યું. મસ્ક મંગળ પર શહેર વસાવશે, બે વર્ષમાં પહેલું સ્ટારશીપ મોકલશે. આરજીકર હોસ્પિટલ કેસમાં પક્ષના વલણથી નારાજ બંગાળ તૃણમૂલ કોંગ્રેસના સાંસદ જવાહર સરકારનું પક્ષમાંથી રાજીનામું. સ્વીડનમાં બે વર્ષથી નાના બાળકને મોબાઈલ આપવા પર પ્રતિબંધ. બરોડા લાઈફ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડ્રાઈવરનું અંતિમ પગલું. ગોત્રી રોડના કલ્પવૃક્ષ બિલ્ડિંગના પાંચમા માળેથી યુવાને પડતું મૂક્યું. રાજ્યમાં ખોરવાયેલા વાહન વ્યવહારની આર્થિક અસરો હવે જોવાશે. ભારે વરસાદ પૂરથી ઉદ્યોગોનું સપ્લાય ચેન મેનેજમેન્ટ ખોરવાયું. કારેલીબાગની વિશ્વકુંજ સોસાયટીના રહીશોએ વિરોધ નોંધાવ્યો. ગણેશ પંડાલમાં વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરોને પ્રવેશબંધીનું બેનર. હરણી સાથે વિવિધ બ્રાન્ચોની ટીમ પણ તપાસમાં જોતરાઈ. હરણીની રૂપિયા પાંત્રીસ પોઈન્ટ ત્રીસ લાખની ચોરીમાં ગેંગની સંડોવણીની શંકા. વિસર્જન માટે ચાર ઝોનમાં આઠ કૃત્રિમ તળાવો તૈયાર, સીપીએ સમીક્ષા કરી. એમએસયુના વિદ્યાર્થીઓ દ્વારા પ્રેરણાની વેબસાઇટનું લોન્ચિંગ.
લક્ઝરી બસનું વ્હીલ ફસાઈ જતા ટ્રાફિક જામ થયો. મેન રોડ પર ઢાંકણ વગરની ખુલ્લી ગટર મોતના કૂવા સમાન. શિનોરના બહુચર્ચિત કેસમાં સાતમા દિવસે પોલીસને સફળતા. મૃતક મહિલાના બે દિયર સહિત ચાર દ્વારા ગેંગ રેપ બાદ હત્યા. મુજમહુડાની હોટલમાં પણ શારીરિક સંબંધ બાંધ્યા. તાંદલજાના યુવકનું લગ્નની લાલચે યુવતી સાથે દુષ્કર્મ. Vadodara શહેર ઉત્તર ઝોન નાગરિક સમિતિની એક જ માંગ, સયાજી રાવે આપેલી વિશ્વામિત્રી નદી અને ભૂખી કાસને મૂળ સ્વરૂપે પાછી આપો. પૂરમાં કામગીરીથી અલિપ્ત રહેનાર વોર્ડ નંબર પંદરના ઇજનેર સસ્પેન્ડ કરાયા. ભણતરનો ભાર વધી જતા ભરેલું પગલું. જ્યોર્જિયામાં એમબીબીએસ કરતી વિદ્યાર્થીનીએ ફાંસો ખાધો. શહેરની મુલાકાતે આવેલા ફ્રાન્સના પ્રોફેસરની ટિપ્પણી, વિશ્વામિત્રી નદીમાં કચરો ન ફેંકી સુંદરતાની જાળવણી કરો. પાસપોર્ટમાં વિદેશ ગયાના બોગસ સિક્કા, સિંગાપોર જતું કલોલનું દંપતી અમદાવાદ એરપોર્ટ પર ઝડપાયું. ભારતીય કિસાન સંઘે સરકાર સમક્ષ માંગણી કરતો પત્ર લખ્યો, ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે મળતી લોનની મર્યાદા સાત લાખ કરો. દાંડિયા બજારના ત્રણ પંડાલમાં રહસ્યમય રીતે શ્રીજીની મૂર્તિ ખંડિત. સિંધવાઈ માતા રોડ પર ટીવીએસના શોરૂમમાં આગ, બસો વાહનો ખાખ. પાવર મંત્રાલયના આદેશથી નોટિફિકેશન બહાર પડ્યું, સોલારમાં સિક્સ કેડબલ્યુ સુધી ગ્રાહક પાસેથી જોડાણ ચાર્જ નહીં લેવાય. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. યુવાનો પાસે હવે પિસ્તોલ અને રિવોલ્વરની જગ્યાએ રહેવાસીઓએ ભારતમાં જોડાવવું જોઈએ. પીઓકેના રહેવાસીઓએ ભારતમાં જોડાવવું જોઈએ, રાજનાથ સિંહે કહ્યું. સમગ્ર દેશમાં વરસાદને કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું. વરસાદથી હજુ રાહત નહીં મળે. તુર્કીના રાષ્ટ્રપતિ રેસેપ તૈયપ એર્દોગનનું નિવેદન, ઇસ્લામિક દેશના ગઠબંધનથી જ ઇઝરાયેલના આતંકવાદને રોકી શકાય છે. પૂજા ખેડકર સામે મોટી કાર્યવાહી, કેન્દ્ર સરકારે તાત્કાલિક અસરથી બરતરફ કરી. અદાણી અંબાણીને મોટું નુકસાન, વિશ્વના તમામ ટોચના બાવીસ અમીરોની નેટવર્થમાં ઘટાડો. ભારત અટકાવી શકે છે રશિયા યુક્રેન યુદ્ધ, પુતિન બાદ ઇટલીના વડાપ્રધાન. તાજેતરમાં ચૂંટણીઓ પૂરી થઈ, એમાં રાહુલ ગાંધીની મુહબ્બત કી દુકાન ખૂબ ચર્ચામાં રહી. આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે નિમિત્તે બરોડા ફિઝિયોથેરાપી ગ્રુપ દ્વારા કલ આજ ઓર કલના થીમ પર ડિસ્કશન યોજાયું. લાલબાગ કા રાજા મહારાષ્ટ્રની હુબેહૂબ શ્રીજીની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બન્યું. ભરૂચ મેડિકલ કોલેજ ખાતે વિરાજમાન થતા શ્રી ગણપતિ દાદાના આગમન પ્રસંગે પ્રભુના દર્શન. સ્કૂટરના શોરૂમમાં અચાનક મોડી રાત્રે આગથી બસોથી વધારે વાહનો બળીને ખાખ. પારણા બાદ તપસ્વીઓની ભગવાનના રથ સાથે શોભાયાત્રા નીકળી.
પૂરમાં શિક્ષણ સામગ્રી ખોઈ બેઠેલા વિદ્યાર્થીઓ માટે ચોપડા, શૈક્ષણિક કીટની સહાય આપશે શ્રવણ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara વરેણ્યમ યુથ ગ્રુપ યુવા પ્રકોષ્ઠ શિક્ષક દિવસ ઉમંગભેર મનાવ્યો. સપાટીના બોર્ડને કાટ લાગી ગયો પણ વિશ્વામિત્રીનો ઈલાજ ના થયો. એકસો સાઠ કિલોમીટર લાંબા નાગદા ગોધરા સેક્શનમાં ત્રાણું કિલોમીટરના ટ્રેકની બંને બાજુ બાઉન્ડ્રી વોલનું કાર્ય પૂર્ણ. છેલ્લા ચોવીસ કલાકમાં પચાસ તાલુકામાં વરસાદ ખાબક્યો. આગામી ત્રણ દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાદાના ઘરમાં તમામ નવા પતરા નાખી આજીવન એક સમયનું ભોજન સંસ્થા દ્વારા આપવામાં આવશે. ડભોઈના ભીલાપુર ગામ પાસે ડાયવર્ઝન આપવામાં આવ્યું, માર્ગ ઠેર ઠેર ધોવાઈ ગયો. નડિયાદમાં મુખ્યમંત્રીને ફરિયાદ કરતા છેલ્લા ચાર વર્ષથી અટવાયેલા ટ્રેક્ટરની આરસી બુક મળી. ડભોઈ તાલુકાની મહિલા સાથે બળજબરી કરી લૂંટ ચલાવી ફરાર થનાર ઈસમ સામે ફરિયાદ. લોકોને લૂંટવાનો નવો ધંધો. ઉનાથી જુનાગઢની વચ્ચે ત્રણ ટોલ નાકા, મુસાફરોને હવે દીવ જવાનું મોંઘું પડશે. કપડવંજમાં સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણી અને ગટરના પાણીના નિકાલ માટે કામગીરી નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી. સાબરમતી રિવરફ્રન્ટ બન્યું સ્યુસાઇડ પોઈન્ટ. છેલ્લા પાંચ વર્ષમાં સાતસો લોકોએ નદીમાં ઝંપલાવ્યું. રાજકોટમાં કોલેરાનો શંકાસ્પદ કેસ મળી આવતા વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.